કુદરત છે જ. જો તમારે તેનું જીવંત ઉદાહરણ જોવું હોય તો કુદરતના ચમત્કાર સમી આ ઘટના Panchmahal માં બની તેના સાક્ષી બનવું પડે. 11 વર્ષ પહેલા અસ્થિર માનસિક સ્થિતિના કારણે પોતાના 3 માસૂમોને તરછોડીને નીકળી ગયેલી મહિલા Kolkata પહોંચી જાય છે, જ્યાં તેની શારીરિક સ્થિતિનું સંતુલન બગડતા જ 9 વર્ષ કોમામાં રહ્યા બાદ હવે ભાનમાં આવી અને આ મહિલાનું પોતાના પરિવાર સાથે સુખદ મિલન થયું. આ એક ચમત્કાર નહીં તો બીજું શું કહી શકાય?
હવે નીકળી ગયા એટલે અહીં આજુબાજુ અમે આજુબાજુ ગામમાં શોધ કરી નજીકમાં, પરંતુ અમે શોધખોળ કરતા મળી નહીં આવી. એટલે 2 વર્ષ સુધી શોધખોળ કરી, પછી કંટાળીને અમે ઠંડુ મૂકી દીધું. હવે એમ કરતાં કરતાં બહુ સમય ગયો તો અત્યારે ગોધરા કંટ્રોલ રૂમમાં મેસેજ આવ્યા ત્યાંથી કલકત્તાથી કે ગીતાબેન પટેલ જે ગોધરાના વતની છે અને જે કોઈ એના વાલી વારસો હોય એવી રીતે કોઈ મેસેજ આવ્યા હશે પોલીસ ખાતા પર. એટલે પોલીસે અહીંયા પોલીસે સંપર્ક કર્યો સરપંચશ્રીનો. સરપંચશ્રીએ આ ઘરના વાલી વારસોને જાણ કરી. પછી અમને આ મારા શાળા થાય છે મોટા, એમણે મને ફોન કર્યો, એમણે મેસેજ કર્યા એટલે અમે ફરી પાછા પોલીસ સ્ટેશન ગયા, મેસેજ જોણ્યા. મેસેજ જોણ્યા પછી અમે એને લાવવા માટે, ત્યાંથી લાવવા માટે અમારી પાસે આ છોકરા પાસે કોઈ પ્રોપર્ટી નથી. એના પિતા હતા એ પણ એક્સપાયર થઈ ગયેલા લગભગ 4-5 માસ પહેલાં. હવે નરાધાર છોકરા હતા એટલે પછી અમારાથી તો બને એવું નહોતું, એટલે પછી અમે સરકારશ્રીનો સહાય લીધી, મદદ લીધી.
ગોધરા તાલુકાના ભામૈયા પૂર્વ ગામની પરિણીતાનું 11 વર્ષના લાંબા સમય બાદ પોતાના સંતાનો સાથે મિલન થયું. પતિ તો આ દુનિયામાં રહ્યા નથી, પરંતુ તેના 3 સંતાનો માતાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને અંતે 11 વર્ષ બાદ સંતાનોએ માતાને હેમખેમ ઘરે પરત આવેલી નિહાળતા જાણે ખુશીઓનો સાગર છલકાયો હોય એવા ભાવુક દ્રશ્યો જોવા મળ્યા. સંતાનોએ પણ 11 વર્ષ બાદ હેમખેમ ઘરે પરત ફરેલી પોતાની માતાને મોઢું મીઠું કરાવી ફૂલહાર તેમજ આરતી ઉતારી ઘરમાં પ્રવેશ આપ્યો હતો.